આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો કેન્દ્ર સરકાર ખેડૂતના ખર્ચને ઘટાડવા માટેની વિશેષ યોજના બનાવી રહી છે, જેમાં સરકાર હવે ડીએપી ખાતરમાં સબસિડી આપવા જઈ રહી છે. ઘણા લાંબા સમયથી સરકાર આ દિશામાં કામ કરી રહી હતી, ત્યારે સરકારને આમાં સફળતા મળી છે. સરકારે ઇફકો દ્વારા તૈયાર કરવામાં આવેલ નેનો ડીએપી લોન્ચ કરવામાં આવી છે. ઇફકો દ્વારા તૈયાર કરવામાં આવેલ આ ડીએપી ખાતરની કિંમત છસો રૂપિયા હશે, જેમાં પાંચસો ગ્રામ ડીએપી ખાતરનું પ્રવાહી ઉપલબ્ધ થઈ શકશે. આ ખાતર એક બોરી જેટલું કામ કરશે. હાલમાં ડીએપી ખાતરની બોરીની કિંમત તેરસો પચાસ રૂપિયા છે, એટલે તેની સરખામણીએ આ ખાતર અડધા ભાવમાં પડશે, જેનો ખેડૂતોને સીધો ફાયદો થશે. મિત્રો, બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યૂ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિવ્યૂ સુવિધા આપીને ખેડૂતોને મોટી રાહત આપવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે. બીજા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી મુજબ ચાર, પાંચ અને છ મે ગુજરાતમાં ફરી ગરમી લાગશે. દસથી ચૌદ મે વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં આંધી વંટોળ સાથે વરસાદ પડી શકે છે. વીસ મેથી ફરીથી ગરમીમાં વધારો થશે, તેમજ ઉત્તર ગુજરાતના વિસ્તારમાં ચુમ્માલીસ ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે. જ્યારે ચોવીસ અને પચીસ મેથી પ્રી મોન્સૂન એક્ટિવિટી રહેશે. ચોવીસ મેથી ચાર જૂન વચ્ચે આંધી વંટોળ સાથે વરસાદ પડી શકે છે.